હું છું મુસ્કાને, તમે જોઈ રહ્યા છો Voice India TV. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઓરેન્જ ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. બે મહિનાથી પગાર ચૂકવવામાં ના આવ્યો હોવાથી ભેસ્તાન ડેપોના ડ્રાઈવરોએ હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. સુરતના વધુ એક ડ્રાઈવરની હડતાલ સામે આવી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઓરેન્જ ઇલેક્ટ્રિકલ્સ બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિકલ્સ બસોના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હોવાની માહિતી સામે આવી છે. ડ્રાઈવરોને છેલ્લા બે મહિનાથી પગાર ચૂકવવામાં નથી આવતા ડ્રાઈવરો દ્વારા આજે હડતાલ પાડવામાં આવી છે. જ્યાં સુધી પગાર ચૂકવવામાં ન આવે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે એવી ચીમકી આપવામાં આવી છે. મહત્વનું છે કે અગાઉ પણ બસ ડ્રાઈવર દ્વારા પગારની માંગને લઈ હડતાલ કરવામાં આવી હતી. ડ્રાઈવરો હડતાલ પર ઉતરતા મામલે વધુ ગંભીર નહીં બને તે માટે ભેસ્તાન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મહત્વની વાત છે કે શહેરના કેટલાક લોકો ઇલેક્ટ્રિકલ્સ બસમાં મુસાફરી કરી નોકરી ધંધાએ જતા હોય છે, જેથી શહેરની જનતાને હડતાલના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ વાજીદ હુસેન ગુલામ હુસેન મણિયાર, મેં અમદાવાદથી છે સાહેબ. ને અમારી એ માંગ છે કે આ દ- બે મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો એક થી દસ ની અંદર થઈ જવો જોઈએ, તો આજે અગિયાર તારીખ. ગયા- ગ- બે મહિના પહેલા બી આ લોકોએ પંદર વીસ તારીખ કરી નાખી, બાવીસ તારીખ કરી નાખી હતી. પીએફ નું, પીએસઆઈ નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી છ મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં પીએફમાં છે. જોયું તો અમે લોકો અમે ચાલીએ છીએ રૂટ નંબર અગિયાર ઉપર.